નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 213 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 214મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. વશિષ્ઠજી કહે છે, પિતાની વાત સાંભળીને પુત્ર ધર્માંગદે પોતાના કલ્યાણમયી માતા સંધ્યાવલીને તુરંત બોલાવી. પુત્રના કહેવાથી તે તુરંત જ મહારાજની સમીપ આવી. ધર્માંગદે તેમને મોહિની અને પિતાની વાતો કહી સંભળાવી અને નિવેદન કર્યું, માં, બંનેની વાતો પર વિચાર કરીને મોહિનીને સાંત્વના આપો. આ એકાદશીએ રાજાને ભોજન કરવાની જીદ લઈને બેઠી છે. મારા પિતા જે રીતે સત્યથી વિચલિત ન થાય અને એકાદશીએ ભોજન પણ ન કરે એવો કોઈ ઉપાય વિચારો. આમ થવાથી જ બંનેનું મંગળ થશે. રાજન, પુત્રની વાત સાંભળીને સંધ્યાવલી દેવીએ બ્રહ્મપુત્રી મોહિની દેવીને મધુર વાણીમાં કહ્યું, વામોરું, આગ્રહ ન કરો. એકાદશી પ્રાપ્ત થતાં અન્ન માત્રમાં પાપનો સંપર્ક થઈ જાય છે. તેથી મહારાજ કોઈ રીતે તેનું આસ્વાદન કરી શકતા નથી. તમે રાજાનું અનુસરણ કરો, એ આપણા લોકોના સનાતન ગુરુ છે. જે સ્ત્રી સદા પોતાના પતિની આજ્ઞાનું પાલન કરે છે તેને સાવિત્રીની જેમ અક્ષય તથા નિર્મળ લોક પ્રાપ્ત થાય છે. દેવી, જો આપણે પહેલા મંદરાચલ પર કામથી પીડિત થઈને તમને પોતાનો હાથ આપ્યો છે તો તે સમયે યોગ્ય અયોગ્યનો વિચાર કર્યો નહીં. જે આપવા લાયક વસ્તુ છે તે તો તેઓ આપી જ રહ્યા છે અને જે આપવા યોગ્ય નથી તેને તમે માંગશો જ નહીં.
જે સન્માર્ગમાં સ્થિત છે તેને કદાચ વિપત્તિ પણ પ્રાપ્ત થાય તો તે કલ્યાણકારી હોય છે. સુભગે, જેમણે બાળપણમાં પણ એકાદશીના દિવસે ભોજન કર્યું નથી, તેઓ હવે આ વૃદ્ધ અવસ્થામાં ભગવાન વિષ્ણુના પુણ્યમય દિવસે અન્ન કઈ રીતે ગ્રહણ કરશે? તમે ઈચ્છા અનુસાર કોઈ બીજું દુર્લભ વરદાન માંગી લો, તે મહારાજ અવશ્ય આપશે. તેમને ભોજન કરાવવાની હઠ છોડી દો. દેવી, હું ધર્માગ્નિ જનેતા છું. જો તમે મને વિશ્વની માનતા હો તો સાતે દ્વીપ, નદી, વન અને પર્વતો સહિત આ સંપૂર્ણ રાજ્ય અને મારા જીવનને પણ માંગી લો. વિચારલોચને, જો કે હું મોટી છું તો પણ પતિના માટે નાની સપત્નીની પણ શરણ વંદના કરીશ. તમે પ્રસન્ન થઈ જાઓ. જે આપેલા વચન અને લીધેલા શપથના દોષથી પતિને વિવશ કરીને તેમની પાસે ન કરવા યોગ્ય કાર્ય કરાવી લેશે તે પાપપરાયણા સ્ત્રી નરકમાંથી નીકળ્યા બાદ 12 જન્મ સુધી શુકરની યોનિમાં જન્મ લે છે, ત્યાર પછી ચાંડાળી થાય છે. સુંદરી, આ પ્રમાણે પાપનું પરિણામ સમજીને મેં તમને સખી ભાવે આ હિતકર વાત કરી છે. કમલાનને, ધર્મની ઈચ્છાવાળા મનુષ્યના માટે ઉચિત છે કે તે શત્રુને પણ હિતકર સલાહ આપે. પછી તમે તો મારી સખીના રૂપમાં સ્થિત છો, તેથી તમને શા માટે સાચી શિખામણ ન આપવામાં આવે? સંધ્યાવલીની વાત સાંભળીને મોહિની સુવર્ણ જેવી સુંદર કાંતિવાળી પતિની મોટી રાણીને આ પ્રમાણે કહે. સુભ્રુ, તમે મારા આદરણીય છો. હું તમારી વાત માનીશ. નારદ વગેરે મહર્ષિઓએ આવું જ કહ્યું છે. દેવી, જો રાજા એકાદશીએ ભોજન ન કરે તો તેના બદલે એક બીજું કાર્ય કરે, જે તમારા માટે મૃત્યુથી પણ વધારે કષ્ટપ્રદ છે. શુભે, તે કાર્ય મારા માટે પણ દુઃખદ છે, છતાં દેવવશ હું તે વાત કરીશ.
જે તમારા પ્રાણ લેનારી છે. તમારા જ નહીં, પતિદેવના, પ્રજાવર્ગના તથા પુત્રવધૂઓના પણ પ્રાણ હરી લેનારી આ વાત છે. તેનાથી મારા ધર્મનો તો નાશ થશે જ, મને ભારે કલંક પણ લાગશે. તે વાતને કરી દેખાડવાની વાત તો દૂર છે, મનમાં તેનો કરવાનો વિચાર કરવો પણ સંભવ નથી. જો તમે મારી તે માંગણીનો સ્વીકાર કરશો તો આ સંસારમાં તમારી મહાન કીર્તિ થશે. તમારા પુત્રની બધા લોકો પ્રશંસા કરશે અને મને ચારે બાજુથી ધિક્કાર મળશે. વશિષ્ઠજી કહે છે, રાજન, મોહિનીની વાત સાંભળીને સંધ્યાવલીએ પ્રયત્નપૂર્વક ધૈર્ય ધારણ કર્યું અને મોહિનીને કહ્યું, કહો, શી વાત છે? તમે જે વાત કરશો તેથી મને દુઃખ થશે, પરંતુ મને મારા પતિની સત્યની રક્ષામાં કદી કોઈ દુઃખ થઈ શકતું નથી. સ્વામીના હિતની સાધનામાં મારા આ શરીરનો અંત થઈ જાય, મારા પુત્રનું મૃત્યુ થઈ જાય અથવા સંપૂર્ણ રાજ્યનો નાશ થઈ જાય છતાં મને કોઈ વ્યથા થશે નહીં. સુંદરી, જે પત્નીનો પતિ તેના વ્યવહારથી દુઃખી થાય છે તે સમૃદ્ધશાળી હોય તો પણ તે પાપિણીની અધોગતિ જ થાય છે. તે 70 યુગ પર્યંત પ્રુય નામક નરકમાં પડી રહે છે. ત્યાર પછી ભારત વર્ષમાં 7 જન્મો સુધી સત્સુંદર થાય છે. ત્યાર પછી કાગયોનિમાં જન્મ લે છે. પછી ક્રમશ શિયાળ, ગોધા અને પછી ગાય થઈને શુદ્ધ થાય છે. તેથી તમે માંગો, હું પતિના હિત માટે તમને અભીષ્ટ વસ્તુ પ્રદાન કરીશ. વરાનને, મારું ધન, શરીર, પુત્ર તથા અન્ય કોઈ વસ્તુ જે ઈચ્છો તે માંગી લો. સ્ત્રીઓના માટે એકમાત્ર પતિ સિવાય સંસારમાં કયો દેવતા છે? તો અહીંયા નારદ પુરાણનો 214મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 215મો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું મોહિનીનું સંધ્યાવલી પાસે તેના પુત્રનું મસ્તક માંગવું અને સંધ્યાવલીએ તેનો સ્વીકાર કરીને વિરોચનની કથા કહેવી.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.